કોઈનું દિલ દુખાય એવું કામ માણસે ક્યારેય ન કરવું. આના જેવું કોઈ મોટું પુણ્ય નથી ભાઈ. બીજા રાજી થાય, ઝીણા એવા કીડી જેવા જીવથી લઈ અને ભગવાન સુધી કોઈ પણ રાજી થાય એ પુણ્ય છે, અને કોઈ નારાજ થાય એ પાપ છે. પાપ પુણ્યમાં બીજું કાંઈ નથી. અને જે જેટલો વધારે મોટો એ વધારે રાજી થાય એટલું વધારે પુણ્ય થાય. એ તો બહુ સીધી વાત છે ને ભાઈ. હે, ધારાસભ્ય રાજી થાય, સંસદ સભ્ય રાજી થાય અને પીએમ રાજી થાય, ફેર ન પડી જાય બધો ભાઈ. એમ જેટલો જીવ પવિત્ર, જેટલો સાત્વિક જીવ, જેટલો પવિત્ર જીવ, જેટલો ભગવાનનો ભક્ત જીવ, કોઈ ભગવાનનો સંત જીવ એ રાજી થાય, એ પ્રારબ્ધની રેખા બદલાવીના રે નહીં. એક કવિ થયા, આપણે માવદાન કવિ થયા ને, માવદાન કવિ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ જાણતા હોય. મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. આ આ કીર્તન એમણે બનાવેલું. એ માવદાન કવિ જે હતા એમના પિતાશ્રી ભીમદાન કવિ હતા. એ એ બહુ સારા ભક્ત હતા સ્વામિનારાયણ ભગવાનના. જામનગરનો પ્રસંગ કે એક મંદિર, સંતો રોજ નદીએ નાહવા જાય અને આ ભીમદાનને, ભીમભાઈને એક ગામ એમને રાજાએ એ વખતે રાજાશાહી એટલે ગામ ભેટમાં આપેલું. એમાં એક માતાજીનું મંદિર હશે અને ત્યાં એક દિવસે કોઈ પણ વર્ષમાં એક દિવસે હિંસા થોડી થતી. એટલે આ ગામ જ્યારથી ભેટમાં મળ્યું ને ત્યારથી આ સ્વામિનારાયણના ભગત એટલે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પહેલો શ્લોક લખ્યો કે કસ્યાપી પ્રાણીનો હિંસા નૈવ કાર્યાત્ર મામ કહી યુકા મતકુણા દેરપી. મહારાજ કે ટોલા કે માકડ જેવા ઝીણા એવા જીવને પણ ક્યારેય મારવા નહીં. મચ્છર હોય ને તો ઓલ આઉટ શરૂ ન કરવું, મચ્છરદાની નાખી દેવી, મારવા નહીં. બધાને ના પાડી છે મારવા નહીં. એક મચ્છરે માખની હારે લગ્ન કર્યા, સમજાણું? મચ્છરના લગ્ન માખની સાથે થયા, માખી સાથે પરિણ્યો. થઈ ગયો હશે ક્યાંય ગમે ત્યાં કોલેજ બોલેજમાંથી પ્રેમ. તમને એમ કે અમે જ આડા અવળું કરી, એવું નથી, આખી દુનિયામાં છે. એટલે હવે માખી હારે લગ્ન થયા, એક દી લગ્ન થયા ને બીજે દાડે છે તો માખી રાંડી વિધવા થઈ. એટલે બધા આવ્યા અને પૂછ્યું કે માખીબેન તમે વિધવા કેમ થયા? તે કે મારે કાલ છે ને કે ભૂલમાં એ કે મચ્છરથી બહુ દુઃખી થતી ને ઓલ આઉટ શરૂ થઈ ગયું. એ કે પતિદેવ વૈયા ગયા.
એટલે ઓલ આઉટ શરૂ કરીને પતિને મારી નાખ્યા. સ્વામિનારાયણ ભગવાન કે માખી, મચ્છર, માકડ કોઈને મારવા નહીં. ભીમદાનભાઈ કહે છે કે ભાઈ અહીંયા ભીમદા ભીમભાઈ કે અહીંયા હવે કંઈ હિંસા નહીં થાય. હવે આ બધી હિંસા રોકાવીને તો એમાં શું થયું કે એમનો દીકરો જન્મે ને જન્મે પછી મરી જાય. એટલે લોકો તો બોલનારા ગમે ત્યાંથી કતકડું ફીટ કરી દે, એ કે આ અહીંયા બધું આ નૈવેદ્ય બંધ કરાવ્યું ને એટલે એના દીકરા મરી જાય છે, એના દીકરા મરી જાય છે. પણ ભીમભાઈ એકના બે નો થયા, બે ત્રણ દીકરા એ રીતે મર્યા, પણ ભીમભાઈ નહીં એટલે નહીં, હિંસા નહીં, કોઈ જીવની હિંસા નહીં કરવાની. એમાં જામનગર ગોપાળાનંદ સ્વામીના શિષ્ય મહાપુરુષદાસજી સ્વામી આવેલા. સંતો નદીએ નાવા જાય ને એક મકાન હતું ત્યાં બેસીને માનસી પૂજાને એવું કરે તો કે ભાઈ એક સિંહાસનને ભગવાન પધરાવ્યા હોય તો ભજનનું સારું રહે. તો ભીમભાઈ સિંહાસનના દાતા થયા, સ્વામી સિંહાસન હું બનાવડાવી દઈશ. હવે એમણે સિંહાસનની સેવા કરીને તો કોક ભક્તએ સ્વામીને કીધું, મહાપુરુષદાસજી સ્વામીને, સ્વામી આ ભગતને ત્યાં દીકરા જન્મે છે પણ જીવતા નથી. મહાપુરુષદાસજી સ્વામી કે એમને ત્યાં દીકરા જન્મશે બે અને બેએ બે જીવશે, કે જાઓ, કે જન્મશે બે અને બે દીકરા જીવશે. હવે બે દીકરા જન્મા, એમાંના એક દીકરા માવદાન કવિ થયા, જેણે બહુ કીર્તનો બધા બનાવ્યા, માવદાન કવિ. જન્મા પછી જ્યોતિષીઓએ જોશ જોયા અને જોશમાં જોયું કે આટલામાં વર્ષે તમારા હાથમાં આ પ્રકારનો રોગ થશે અને એ રોગને કારણે તમારું મૃત્યુ થશે. અને એ સમય જ્યારે માવદાન કવિનો આવ્યો એટલે એ કીધા જોશ કીધા એ પ્રમાણે એના હાથમાં રોગ થયો. અને એ વખતે એમણે જેતપુરમાં હરિકૃષ્ણદાસજી સ્વામીને પત્ર લખ્યો, જેતપુરનું મંદિર બનાવનારા હરિકૃષ્ણદાસજી સ્વામી, કે સ્વામી જ્યોતિષીઓ જોશ લખ્યા હતા, જોયા હતા, એ પ્રમાણની ઘટના ઘટવા માંડી છે, એટલે હવે મારો અંતકાળ આવ્યો છે. અને ત્યારે હરિકૃષ્ણદાસજી સ્વામીએ પ્રસાદીનો હાર ને કંઈક પાણીને મોકલું ને કીધું કે જીવાડવાનો મારવા એ તો ઉપરવાળાના હાથની વાત છે, કે જીવાડવાનો મારવા એ તો ભગવાનના હાથની વાત છે. અને સ્વામીના આશીર્વાદથી માવદાન કવિ જીવા. દસ વર્ષ પછી, જે જે દિવસ એનો મોતનો લખેલો એના દસ વર્ષ વ્યતીત થયા પછી માવદાન કવિ લખે કે જોગી વચને જનમિયા લખ્યા વિધાતા લેખ. પોતે કવિ હતા એટલે તરત લખ્યું કે જોગી વચને જનમ્યા, મહાપુરુષ દાસજી સ્વામીના વચને અમે જન્મ્યા, જોગી વચને જનમિયા લખ્યા વિધાતા લેખ, જોગી વચને જીવ્યા મારી કર્મની રેખ પર મેખ.
એ માવદાન કવિ બોલ્યા. એટલે મારે તમને બધાને વિનંતી એટલા માટે કરવી, કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાયના સંત ભક્ત, કોઈ દીન દુખી, મા બાપ, ગરીબ, કોઈને ક્યારેય દુખવવા નહીં, કોઈની હાય ક્યારેય ન લેવી. ઘણીવાર અમારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં બી અમુક હરિભક્તો થોડાક જ્ઞાનના બળમાં કે થોડાક ધર્મના બળમાં કે થોડાક પૈસાના બળમાં કોઈ સંત હરિભક્તના દ્રોહ કરી બેસે અને એના પરિણામ એની નજરો નજર એ જોવે. પછી એક ભગત આપણને કહેતા કાંઈ કે એક સાધુ નહીં કે મારાથી મરાઈ ગયો, આજે એ કે ભર પેટ પસ્તાવો થાય છે. ભગત તો વયા ગયા હવે આ દુનિયા છોડીને, પણ એ કહેતા. એટલે મારે તો તમને બધાને વિનંતી, પત્નીને કોઈ દી મારવી નહીં, કોઈનું આહોડું ન પાડવું. હા, એ આ કથામાંથી તમે સ્વામિનારાયણ ભગવાન અતિ અહિંસાવાદી હતા. સ્વામિનારાયણ ભગવાનને યજ્ઞમાં જે હિંસા થતી બસો વર્ષ પહેલા એ બી બંધ કરાવી, એટલે શતાનંદ સ્વામીએ નામ પાડ્યું ઓમ શ્રી અહિંસ યજ્ઞ પ્રસ્તોત્રે નમઃ. યજ્ઞો બહુ કર્યા સ્વામિનારાયણ ભગવાને, ડભાણમાં, જેતલપુરમાં, પણ અહિંસાત્મક યજ્ઞો કરાવ્યા. કોઈની હિંસા ન કરવી, કોઈ પણને દુખવવા એ હિંસા છે. એટલે આપણા જીવનમાં આ કથામાંથી એટલો નિયમ લેવો અને શરૂઆત ઘરેથી કરવાની. હા, બધાય પતિએ નિયમ લેવો, પત્નીને દુખવવી નહીં. પત્નીએ નિયમ લઈ લેવો, પતિદેવને ક્યારેય દુખવવા નહીં, એને દુઃખ લાગે એવું બોલવું નહીં, એવું આપણે કરવું નહીં, એને રાજી કરવા. અને હું કહું ભાઈ, બધા એકબીજાને રાજી કરવા માંડે તો આખું ઘર રાજી કે નહીં? એકબીજાને દુઃખી કરે તો આખું ઘર દુઃખી. લો, અમારા સાધુ મંડળ હોય, અમારે એકાબીજાને બધા રાજી કરે, એકાબીજાની સેવા કરે, એકાબીજાને ગમે એમ જીવે, એટલે બધા રાજી. એટલે આપણે જીવનમાં આ વાત શીખવી. સ્વામિનારાયણ ભગવાનને આશીર્વાદ દેતા બ્રાહ્મણો ઋષિઓ બોલ્યા કે આખા જગતનું તમે મંગલ કરજો.